ભાવનગરમાં કફ સિરપનો બિન અધિકૃત જથ્થા સાથે એક ઈસમ ઝડપાયો. ગુજરાત સરકાર શ્રી દ્વારા નશા મુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલુ કરવામાં આવેલ, તે અંતર્ગત ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગરનાઓએ ભાવનગર જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે નો ડ્રગ્સ ઇન ભાવનગર અભિયાન ચાલુ કરવામાં આવેલ છે. વધુમાં માનનીય ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબને ધ્યાને આવેલ કે ભાવનગર વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ કોડિન તથા ટેબ્લેટ ટ્રામાડોલ નામના નશાકારક ડ્રગ્સનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તથા આવા ડ્રગ્સનો ઉપયોગ ખાસ કરીને ગુનેગારો ગુનો આચરતા પૂર્વે કરતા હોય તથા યુવાધન આવી ગોળી તથા સિરપનું સેવન કરીને નશાખોરીના રવાડે ચડેલ હોય, જેથી આવા મેડિકલ સ્ટોર તેમજ તેના બિન અધિકૃત વેપારીને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાર્યવાહી પોલીસ અધિક્ષક શ્રી નાઓને સૂચના આપેલ હોય, જે અનુસંધાને SOG police inspector D U Sunesara દ્વારા કામગીરી કરવામાં આવેલ છે. જે અન્વયે ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા તથા જેડી બારોટ નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી પોલીસ સ્ટાફને ચોક્કસ બાતમીના આધારે પ્રકાશભાઈ રમેશભાઈ ચૌહાણ, ઉંમર વરસ 23, રહેવાસી 217, ખારિયા હનુમાન પાસે, નારી રોડ, ભટ્ટા પાછળ, કુંભારવાડા, ભાવનગરવાડાને પોતાના ઘરેથી કોડિન ફોસ્ફેટનું ઘટક તત્વ ધરાવતી કફ સિરપની બોટલનો જથ્થો બિનઅધિકૃત રીતે પોતાના કબજામાં રાખી છૂટકમાં વેચાણ કરતો કુલ બોટલ નંગ 150, જેની કિંમત રૂપિયા 36,750 તથા મોબાઈલ એક, જેની કિંમત રૂપિયા 5,000 સહિત કુલ કિંમત રૂપિયા 41,750ના મુદ્દામાલ સાથે મજકૂર ઇસમને પકડી પાડવામાં આવ્યો છે. આ અંગે તેના સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ દ્વારા બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આરોપી છે પ્રકાશભાઈ રમેશભાઈ ચૌહાણ, ઉંમર વરસ 23, રહેવાસી 217, ખારિયા હનુમાન પાસે, નારી રોડ, ભઠ્ઠા પાછળ, કુંભારવાડા, ભાવનગરને પકડી પાડવામાં આવ્યો છે. Report by Ejaz Shaikh, Bhavnagar.